હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય સંસ્કૃત પાઠ ચાર વલભી વિદ્યાસ્થાનમ. પાઠ ચારના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ ચાર વલભી વિદ્યાસ્થાનમ. પ્રશ્ન નંબર એક, અધોલિખિતેભ્યઃ વિકલ્પેભ્યઃ સમુચિતમ ઉત્તરમ ચિનુતઃ. એટલે કે આપેલા વિકલ્પોમાંથી ઉચિત વિકલ્પ પસંદ કરી આપેલા વર્તુળમાં લખવાનો છે. સવાલ નંબર એક, પ્રાચીન સમયે ગુર્જર રાજ્યે કહ વિશ્વવિદ્યાલય આસીત? જવાબ થશે ઘ વલભી વિશ્વવિદ્યાલય. બે, ઉપવેદાઃ કતિ સંતિ? જવાબ થશે ચત્વારઃ સંતિ. ત્રણ, ભાષ્યકારઃ સ્કંદસ્વામી કસ્યામ શબ્દાબ્ધામ સજ્જાત? જવાબ થશે ચતુર્થ્યામ. ચાર, વલભી કેશા રાજધાની આસીત? જવાબ થશે મૈત્રકાણામ. પાંચ, મહાવીરસ્ય ઉપદેશઃ કેન નામના પ્રસિદ્ધ વર્તતે? જવાબ થશે આગમ. છ, વલભીનગરે મિલિતાયાઃ જૈન સાધૂનાં સમિતેઃ અધ્યક્ષઃ કઃ આસીત? જવાબ થશે નાગાર્જુનઃ આસીત. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, એક વાક્યેન સંસ્કૃત ભાષાયામ ઉત્તરાણી પ્રદતઃ. સવાલ નંબર એક, પ્રાચીન કાલાત વલભી કસ્ય કેન્દ્રમાસીત? જવાબ થશે પ્રાચીન કાલાત વલભી અધ્યયન અધ્યાપનસ્ય કેન્દ્રમાસીત. બે, વેદાંગાની કતિ સંતિ? વેદાંગની ષટ સંતિ. ત્રણ, શ્રીમલ્લવાદી સુરી કઃ આસીત? શ્રીમલ્લવાદી સુરી જૈન આચાર્ય આસીત. ચાર, ભગવતઃ મહાવીરસ્ય જન્મ કદા અભવત? ભગવતઃ મહાવીરસ્ય જન્મ ખિસ્સાત પૂર્વ પ્રાયઃ પંચમ્યા શતાબ્દામ અભવત. પાંચ, જૈન સાધૂનાં સમિતો કસ્ય લેખનસ્ય પ્રસ્તાવઃ અભવત? જૈન સાધૂનાં સમિતિ આગમ ગ્રંથાનાં લેખનસ્ય પ્રસ્તાવઃ અભવત. પ્રશ્ન નંબર ત્રણ, રેખાંકિત પદાનાં સ્થાને પ્રકોષ્ઠાત ઉચિત પદમ ચિત્વા પ્રશ્નવાક્યમ રચયત. અહીં કૌંસમાં કેટલાક શબ્દ આપેલા છે. લીટી કરેલા શબ્દની જગ્યાએ યોગ્ય શબ્દ મૂકી પ્રશ્નવાક્ય બનાવવાનું છે. એક, ઋગ્વેદસ્ય ભાષ્યકારઃ સ્કંદસ્વામી આસીત. પ્રશ્નવાક્ય બનાવી શકાય, ઋગ્વેદસ્ય ભાષ્યકારઃ કઃ આસીત? બે, મહાવીરસ્ય ઉપદેશઃ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે. પ્રશ્નવાક્ય બનાવી શકાય, કસ્ય ઉપદેશઃ આગમ નામના પ્રસિદ્ધ વર્તતે? ત્રણ, જૈન સાધૂનાં સમિતિઃ મિલિતા. કેશા સમિતિઃ મિલિતા? ચાર, નવમ્યા શતાબ્દામ વલભી વિદ્યાનગરસ્ય વિનાશ અભવત. કદા અથવા કસ્ય શતાબ્દામ વા વલભી વિદ્યાનગરસ્ય વિનાશઃ અભવત?
પાંચ, લેખબદ્ધ ઉપદેશ વલભી વાચના ઇતિ નામના પ્રસિદ્ધ જાતઃ. લેખબદ્ધ ઉપદેશ કેન નામના પ્રસિદ્ધ જાત? ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, વચન અનુસારમ શબ્દરૂપે રિક્તસ્થાની પૂરયત. વચન અનુસાર છે એ ખાલી જગ્યા પૂરવાની છે. એક વચન, દ્વિવચન, બહુવચન લખવાનું છે. આગમમ તો આગમ, આગમાન, જનપદે, જનપદયોઃ, જનપદેષુ. ત્રીજું છે કેન્દ્રે, કેન્દ્રયોઃ, કેન્દ્રેષુ. આ રીતે બનાવી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, સ્મ પ્રયોગમ કુરુત. સ્મનો પ્રયોગ કરવાનો છે. એક, છાત્રાઃ યથારુચિ અપઠન. છાત્રાઃ યથારુચિ પઠયન્તિ સ્મ. બે, સ્કંદસ્વામી અત્રૈવ અવસત. સ્કંદસ્વામી અત્રૈવ વસતિ સ્મ. ત્રણ, રાજા ભૂમિમ અયચ્છત. રાજા ભૂમિમ યચ્છતિ સ્મ. પ્રશ્ન નંબર છ, રેખાંકિતાનાં પદાનાં સમાસ પ્રકારમ લિખત. વાદસભાયામ શાસ્ત્રાર્થ ભવતિ સ્મ. વાદસભાયામ વાદપૂર્ણા સભા અથવા તસ્યામ. મધ્યમ પદલોપી કર્મધારય સમાસ. બે, સ્થિરમતી ગુણમતી બૌદ્ધાચાર્યો આસ્તામ. તો સ્થિરમતી ગુણમતી એની અંદર સ્થિરમતી ગુણમતી ચ અને સમાસ થશે ઇતરેતર દ્વંદ્વ સમાસ. ત્રણ, અત્ર પ્રવેશ પરીક્ષા ભવતિ સ્મ. પ્રવેશ પરીક્ષા, પ્રવેશાય પરીક્ષા. ચતુર્થી તત્પુરુષ સમાસ. પ્રશ્ન નંબર સાત, પ્રદત્તાની પદાની પ્રયુજ્ય સંસ્કૃત વાક્યાની રચયત. એક, વલભી મૈત્રકોની રાજધાની હતી. તો વલભી મૈત્રક રાજધાની અસ. વલભી મૈત્રકાણામ રાજધાની આસીત. બે, સુદૂર દેશથી લોકો ભણવા માટે આવતા હતા. સુદૂર દેશજન અધ્યયન આગમ. સુદૂર દેશાતા જનાઃ અધ્યયન અર્થમ આગચ્છન્તિ સ્મ. ત્રણ, નાગાર્જુન પ્રસિદ્ધ વિદ્વાન હતા. નાગાર્જુન પ્રસિદ્ધ પંડિત અસ. નાગાર્જુન પ્રસિદ્ધ પંડિત આસીત. ચાર, વેદો ચાર છે. વેદ ચતુર અસ. વેદાઃ ચત્વારઃ સંતિ. પાંચ, વલભીનો વિનાશ થયો. વલભી વિનાશ ભૂ અથવા ભવ. વલભ્યાઃ વિનાશઃ અભવત. પ્રશ્ન નંબર આઠ, માતૃભાષાયા ઉત્તરાણી લિખિત. એક, વલભીમાં કઈ અઢાર વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું? વલભીમાં નીચેની અઢાર વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું. ચાર વેદ, છ વેદાંગ, પુરાણ, ન્યાયશાસ્ત્ર, મીમાંસા દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતશાસ્ત્ર, અર્થવેદ અને ચાર ઉપવેદ. બે, વેદો અને ઉપવેદો કેટલા છે? વેદ ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. ઉપવેદો ચાર છે: આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વવેદ અને સ્થાપત્યવેદ.
ત્રણ, મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી? મૈત્રકોના શાસન દરમિયાન અધ્યયનની સમાપ્તિ પછી ચર્ચા સભામાં શાસ્ત્રાર્થ થતો. શાસ્ત્રાર્થમાં જુદા જુદા મત મતાંતરોનું ખંડન મંડન પૂર્વક ચિંતન થતું. અનેક વિજેતાઓને રાજા ઉપહાર તરીકે ભૂમિ આપતા. ચાર, વલભીમાં કયા કયા આચાર્યો થઈ ગયા? વલભીમાં ઈસવીસનની ચોથી સદીમાં ઋગ્વેદના ભાષ્યકાર સ્કંદ સ્વામી તેમજ સુપ્રસિદ્ધ બૌદ્ધ આચાર્યો સ્થિરમતી અને ગુણમતી તથા જૈન આચાર્ય શ્રીમલવાદી સુરી થઈ ગયા. અહીં આપણા પાઠ ચારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવના સંસ્કૃત વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવ સંસ્કૃત નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકશો, અથવા તમારે તેની પીડીએફ જોઈતી હોય તો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી એપ્લિકેશનની લિંક પરથી મેળવી શકશો.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.